તને ફાવે જ છે મારો બ્રો.
જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor. આજે તો અમારા ચંડીસરા પરિવારમાં પ્રેમજીજીના ફોર્મ હાઉસ ઉપર હું આવેલો હતો અને મિત્રો, પ્રેમજીભાઈ એમને ઢાબુ બનાવેલો હતો અને ઢાબાની અંદર ઉપર એવી ફેસિલિટીથી એમને ચેનલો મારેલી હતી અને પ્રેમજીજી પોતે પણ કલર પણ કોમ કરી રહ્યા છે. ખરેખર તો પ્રેમજીભાઈ, માતાજી તમને ખૂબ સુખી રાખે અને આ કલર સરસ રીતે તમે મારો છો, ચમ કે કાટ ના ચડે. અને મિત્રો, શેઠેથી તમે આ ઢાબો જુઓ એટલે ફેસિલિટીથી તમારો ઢાબાનું સમારકામ સરસ લાગે પ્રેમજીભાઈ.
વાહ રમેશભાઈ, વાહ.
અને મારા પ્રેમજીભાઈએ તો ખરેખર તો એમને મા જગદંબા એમને ખૂબ સુખી રાખે. એમને જાતે પણ મહેનત કરી અને મિત્રો, ઢાબાનો એટલા હાઈફાઈ કારીગરો હતા, સરસ એમને ઢાબુ બનાવ્યું અને જોડે જોડે એમને તબેલાના પશુ માટે તબેલા પણ પ્રેમજીજી ઠાકોર પણ અમારે બનાવે છે મિત્રો. અને જે મિત્રને તબેલા બનાવવા હોય અથવા તળિયું બનાવવું હોય, ગમોનું બનાવ્યું હોય, ટપ બનાવવા હોય, જે મિત્રને પશુપાલન મિત્રને, તો પ્રેમજીભાઈ, તમે કેવું સરસ તમારું કોમ છે હો.
કોમ સરસ ને મારો મોબાઈલ નંબર છે 7698 199714.
હા હા એ તમારા રજિસ્ટર નંબર?
એ રજિસ્ટર નંબર છે.
અને તમે ઘણા ગામડાની અંદર તો તબેલા પ્રેમજીજી બનાવી જ હશે.
અરે, ખરડોસણ, ત્રપડા, વાસણા, વડાવળ.
બરોબર. હા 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 સરસ સરસ.
ઘણા બનાવે.
તમે આ વિસ્તારની અંદર તો ખરેખર તો પ્રેમજીભાઈ, મેં તમારું કોમ સરસ મેં જોયેલું હતું અને પણ મા જગદંબાએ તમને તમારી જોડે મગશક્તિ ખૂબ આપેલી છે, બરાબર છે. અને વારંવાર તો પ્રેમજીભાઈ શું કે હવે તો દૂધ વધારા પણ ડેરીમાં આવે છે અને તમારા આશીર્વાદથી તબેલા બનાવ્યા એટલે પશુ એકદમ તબેલાની અંદર રહે અને બહુ આનંદ મેળવે ખરેખર.
વાહ રમેશભાઈ, વાહ.
હા ભાઈ, આ મોજ પ્રેમજીભાઈ. અને ખરેખર તો આજ તો મને એવા મારો મિત્ર, બાળ મિત્ર મને યાદ આવી ગયો કે ખરેખર તો પ્રેમજીભાઈ, તમે યાદ કરી જેવું રાખ્યું કે હનુમાન દાદા માણેકપુરામાં હનુમાન દાદાનો તમે ગેટ સરસ રીતે તમે ફિટ કર્યો. આજે એમનો મેં શૂટિંગ પણ લીધું અને પ્રેમજીભાઈ, તમારું પણ નોમ પણ મેં લીધું. ખરેખર તો એ તમે દરવાજાનો અને બીમનું સેન્ટર સરસ લીધું, બરોબર. એટલે આજે મેં તમારું કોમ સરસ જેખાણું હતું એટલે આજ વળી વિચાર થઈ ગયો કે લાવો હવે પ્રેમજીભાઈને આપણે ત્યાં મળવા આવું, બરોબર છે. એટલે પ્રેમજીભાઈ, તમે એ તો કલર કમ્પ્લીટ મારી નાખશો, બરોબર છે. અને સરસ સરસ પ્રેમજીભાઈ, તમે હવે તો શું છે કે તમે ઢાબા ઉપર તો આ બીમે સરસ, એટલે હવે બીજું માળા આપણે ખેંચવાનો તમે કોક આયોજન તો કરશો જ.
ખેંચવાનો છે ને?
હા, એટલે પ્રેમજીભાઈ જો દાખલા તરીકે બીમા માથે તમે પત્ર, ચેનલવાળું પત્ર માથે મેં ફિટિંગ કરો તો આ તળિયું એકદમ મજબૂત રહે, બરોબર છે? વરસાદનું પાણી ના આવે.
હા.
સિલારી પણ ઢાબુ ના ફૂલે. સરસ સરસ, ખરેખર. અને પ્રેમજીભાઈ, બીજું તમારે શું બોલવું છે? બોલો હડો.
બસ એ જ.
અને પ્રેમજીભાઈ, હું ગરીબ પરિસ્થિતિમાં તો આવું છું અને સિંગર બનવાનું સપનું હતું અને મા જગદંબાને વિનંતી કરી કે ખરેખર તો મારા મિત્રો મને ખૂબ સપોર્ટ આપે છે અને મારી ચેનલ છે Singer Ramesh Thakor, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો, ભૂલતા નહીં. એટલે મિત્રો, મને આવા નવો સપોર્ટ મને આપજો અને મનોરંજનના મિત્રો આપના વિડીયા પણ સારી રીતે હેડે છે અને ખૂબ મને સપોર્ટ આપે જે.
જેમ બને એમ વિડીયો આગળ વધારજો.
હા, અમારા પ્રેમજીભાઈ, અમારા અગત્યના મિત્ર એમ કહે છે કે જેમ બને એમ મને સિંગર રમેશ ઠાકોરને ખૂબ સપોર્ટ આપજો મિત્રો. આવો ને આવો સપોર્ટ આપશો તો હું પણ આગળ આવશું અને મોટો સિંગર બનશું. તો તમારા દીકરા દીકરીના લગ્નમાં પ્રોગ્રામ કરવો હશે તો હું પણ મફત કરશું, કોઈ પ્રોગ્રામનો પૈસો લેશું નહીં. જય હિન્દ, જય ભારત માતા કી.
જય માતા.